તડકો નીકળશે, વરાપ થાય, બે પાંચ દિવસની અંદર એમનો પાક જે પડ્યો છે એ ખેતરમાંથી હટાવવાની ફરજ પડશે. પ્રશાસન છે એ સર્વેની અંદર પહોંચી વળવાનું નથી. સર્વેની અંદર ખેડૂતને એનો પલળેલો બગડેલો પાક ખેતરમાં રાખવો કે ત્યાંથી હટાવી લેવો? એટલે એવી માંગણી છે જે પાક છે એને વહેલામાં વહેલું સર્વે કરી લેવામાં આવે અને જે છે અથવા તો અત્યારે તો જેવી રીતે આપણે મગફળીના સર્વે કર્યા હતા, ગયા વખતે ડીસીએસ દ્વારા તુવેરના સર્વે કર્યા હતા, તો આવા જો ડિજિટલ પ્લેટફોર્મ મારફત સર્વે થાય તો આનું નિરાકરણ ઝડપથી લઈ આવી અને જે લોકોને ખરેખર સહાય મળવાપાત્ર છે એના સુધી આપણે ઝડપથી સહાય છે અને પુગાડી શકીએ, એવી અમારી વિનંતી છે.
ના, બિલકુલ, એટલે તમારી વિનંતી બિલકુલ અમે ધ્યાને લઈ લઈએ છીએ, મેસેજ પણ પહોંચાડીશું અને અમારે જે કરવાનું છે એ બે સમયમાં અમે કરીશું.
રાજેશભાઈ બુહા, ભારતીય કિસાન સંઘ જિલ્લા પ્રમુખ, જુનાગઢ. હાલમાં જે કમોસમી વરસાદ, જે માવઠારૂપી કમોસમી વરસાદ પડી રહ્યો, એનાથી ખેડૂતોને ઊભા પાકમાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થયેલ છે. જ્યારે ખેડૂતોને મગફળી હોય, સોયાબીન હોય, કપાસ હોય, વિવિધ ખરીફ પાકની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં જે આંકી ન શકાય એટલા મોટા પ્રમાણમાં નુકસાન થયું છે અને સમગ્ર જુનાગઢ જિલ્લામાં આ નુકસાની એક જ સરખી છે. તો સરકારશ્રીને આજે કલેક્ટરશ્રી મારફત વિનંતી કરવામાં આવી છે કે ખેડૂતોને સહાય કરો. જે જે સહાય ખેડૂતોની નુકસાનીના રૂપમાં તો પૂરી પડી શકે એમ જ નથી, પણ જે સહાયના ભાગરૂપે ખેડૂતોને મદદરૂપ થવાય એ માટે સહાય કરે. અને આપ શ્રી મીડિયાના મારફતે બે હાથ જોડીને નમ્ર વિનંતી સરકારને કે ખેડૂતોની વારે આવો, સહાય કરો. અને જો આમાં સરકાર ક્યાંય પણ ઢીલા પોસી રહે તો ખેડૂતો ઉગ્ર આંદોલનના માર્ગે જશે, એ પણ આજે ચીમકી ઉચ્ચારી છે.
વિનુભાઈ બારિયા, ભારતીય કિસાન સંઘ જિલ્લા મંત્રી. આજરોજ જિલ્લા કલેક્ટર મારફત મુખ્યમંત્રીશ્રીને એક આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. આવેદનપત્રની અંદર ભારતીય કિસાન સંઘ દ્વારા માંગણીઓ કરવામાં આવી છે કે જે હાલની અંદર કમોસમી વરસાદો પડે છે એ વરસાદોને કારણે ખેડૂતોના તમામ પાકો છે નિષ્ફળ ગયા છે અને આ પાકોના જે બજાર ભાવો છે એ પણ હાલ ખૂબ નીચા છે. સાથે સાથે સરકાર દ્વારા જે ટેકાના ભાવે ખરીદી છે તો ખરીદીની અંદર પણ કેટલો જથ્થો ખેડૂતો પાસેથી ખરીદવામાં આવશે એ પણ હજી સરકાર દ્વારા જાહેર કરવામાં નથી આવ્યું. ત્યારે ખેડૂતોની સ્થિતિ છે એ ખૂબ ગંભીર છે અને આવી સ્થિતિની અંદર જો સરકાર દ્વારા ખેડૂતોને ખાલી એસડીઆરએફના ધોરણો મુજબ જ સહાય ચૂકવવાની વાતો થાય છે, ત્યારે આ એસડીઆરએફના ધોરણોથી ઉપર ઉઠી અને સરકારે ખેડૂતોને સહાય આપવી જોઈએ. અત્યારે તાત્કાલિક સર્વે થવો જોઈએ, જેની અંદર સરકાર દ્વારા ડિજિટલ પ્લેટફોર્મોનો ઉપયોગ કરવો જોઈએ અને જે ખેડૂતોને નુકસાની થઈ છે એને ત્વરિત જે સહાયો છે એ ચૂકવવી જોઈએ. જો આ સહાયો સરકાર દ્વારા ત્વરિત ચૂકવવામાં નહીં આવે તો ખેડૂતો દ્વારા રોડ ઉપર ઉતરવાની એમને ફરજ ઊભી થાય.